ઉતરતી ઠંડીનો આ છેલ્લો પ્રોગ્રામ છે. હવે આના પર પ્રોગ્રામ એક કરવાનો નહીં થતો, આ છેલ્લો પ્રોગ્રામ છે. શાક બની ગયું છે, હવે પાવ શેકવાનો છે. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. ચા બીજો પી ઠંડીમાં, પછી દૂધ ભરાવા દો. પેલા ચા પી લો. તો શાક મળતા મળતા ચા પીએ ને બોલો. તો એક ચક્કર ખેતરમાં લગાવી નાખું, પછી ટાઈમ થઈ જશે 8:30. તો આપણે કાયમ નીકળવાનું થશે તો નીકળવું પડશે ઓફિસે. જોકે એરંડા બેરંડા પાવાના તો પાઈ દીધા, મકાઈ પાઈ દીધી, રજકો બચકો પાઈ દીધો. હમણાં 5-6 દિવસ પાણી આપવાનું થશે નહીં બિલકુલ. પાછી લગ્નની સિઝન પણ આવી છે, એટલે શાંતિથી લગ્ન કરશે. ખાસ તો છે ને જીરામાં મેલો મચ્છી વધારે ચેક કરવું પડે. લીલી મચ્છી છે, કાળે મેલો છે કે પછી ઈયળ છે, આ બધું ચેક કરવું પડે. તો એના પ્રમાણે દવાનો છંટકાવ થાય, એના પ્રમાણે દવાનો છંટકાવ કરી શકાય. પણ હજી કશું છે નહીં અત્યારે તો ચાલે, પણ વધારે ગરફમાં આવે ને તો 7-8 દિવસે એક એક ડોઝ દેવો પડે. પછી જેવી નુકસાન વધારે મેલો મચ્છી હોય તો વધારે દેવો પડે, ચરમીનો ભાગ હોય ઉકારાનો તો વધારે દેવો પડે, અને ના હોય તો વાતાવરણ સારું હોય તો કશું દેવાની જરૂર નથી, તો 15 દિવસે એક ડોઝ દેવાનો. તો વાતાવરણ ઉપર છે. હમણાં તો વાતાવરણ લગભગ સારામાં સારું છે. આ તો બિલકુલ ઠાર પડ્યો નહીં. તો આવું વાતાવરણ રહે ને તો જીરા માટે is the best.
બસ 4 વર્ષના થઈ ગયા, હજી સુધી આ સાલ પણ મોર ના આવ્યો. કદાચ હજી એકાદ વર્ષ લેશે, મને એવું લાગે છે. કલમી નથી, દેશી છે ને એટલે કદાચ લેશે એવું. પછી ખબર નહીં, જો લેટ આવે તો ખબર નથી. નકારી આખી લાઈન છે આગળ સુધી. જો કે મોર આવેડા થઈ ગયા છે. કલમી હોય ને તો ગઈ સાલથી ચાલુ થઈ જાય, પણ દેશી છે એટલે વાર લાગશે. આ બાજુ રોટલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે નાઈ લા પહેલાં, તો સીધા નાઈ અને પહેલું જ ખાવા ખાઈ લેવું છે. ગરમા ગરમ રોટલા છે. હેડો, હે રમવાનું પતે પહેલાં ખાવા ખાઈ લો. ના એટલે ના નહીં. તો બસ જમી લીધું અને હવે નીકળવાની તૈયારી. વાગ્યા 9 ઉપર થઈ ગયા. આ બાજુ હવાર હવાર ભેંસું પાસે અશુ ગાયમાં ટોટલ લાઈટ कुछ भी नहीं है तो कुछ भी नहीं है तो कुछ डालो अंदर. અત્યારના છોકરા મારે હિન્દી ને ઇંગ્લિશ એમ બાબા હિન્દી હે હે <laughs> ઠીક હે. શું ભર્યું અંદર? ધોજે ઢેખોડા. હવે આવડે આવડે રખડતા મેલી આલ્યા. હવે આ શું ખાય મારે એકમાં ઢેખોડા? બોલો, એની માયાને તો દૂધ ખાઈ ખાઈને દોઈ અને એ મેલ દીધી. આ એને પછી નહીં મેલ દીધો. કમસે કમ એકાદ વર્ષ 6 મહિના ખમી જાય ને, ચોમાસામાં મૂકે ને તો કદાચ રળી ખાય. અત્યારે શું ખાય આ બે?
ઓફિસે ટાઈમ થયો છે 11:30 અને સેટ થાય ને તો લગ્ન આવી રહ્યા છે ઘરે, તો કપડાં લાવવાની ઈચ્છા છે. તો આ ટાઈમ મળે ને તો હમણાં કલાક સુધી જાઉં, એકાદ જોડ તો લઈ આવું. છે ઘણાય, પણ એમ લાગે કે લગ્ન આવ્યા ને તો એકાદ જોડ લઈ આવે તો સારું લાગે. બાકી કપડાં તો ઘણાય છે, પણ એકાદ જોડ લઈ આવીએ. બાપડા ગીત તો આપણે ચાલ્યા કરશે ને કોમ પણ ચાલ્યા કરશે. રહ્યો અને આજ છે હળદરનો પ્રોગ્રામ ગોમમાં બધા દોસ્તારો ભેગા થઈને કરેલા અને ઉતરતી ઠંડીનો આ છેલ્લો પ્રોગ્રામ. એટલે હું તો ખાલી છે ને પેન્ટ ચેન્જ કરવા આવ્યો હતો, કારણ કે વ્હાઇટ પેન્ટ હતો. એક પેન્ટ મેં એમને હળદરમાં બગાડી દીધો, એની પહેરી હતી, મહિનો થયો અને હવે બીજો બગડી જાય તો બસ મારા બે વ્હાઇટ પેન્ટ ખરાબ થઈ જાય. તો એક તો રાખો સારો, એક તો મેં ખરાબ કરી દીધો, તો સ્પેશિયલી ચેન્જ કરવા આવ્યો હતો. હવે થોડો પાછો દૂધ પીરો, દૂધ પીરો, દૂધ પીરો, હટ ફટાફટ પીધું, દૂધ પીરો. અશુતા પીધું, અશુતા પીધું. હા, એમ કૂદવાનું નહીં, એમને પીરે. આ એનો અલગ જ મૂડ હોય ખાલી. જેટલા
મજા આવે ખાલી તમે શાક.
બસ એટલે આપણે પાવતરા છે. ઉતરતી ઠંડીનો આ છેલ્લો પ્રોગ્રામ છે. હવે આના પર પ્રોગ્રામ એક કરવાનો નહીં થતો, આ છેલ્લો પ્રોગ્રામ છે. હળદરના પ્રોગ્રામમાં આટલા તો હોય જ, મારે 15 જણા તો થાય જ, એમાં મજા ના આવે. 15 થી 20 જણા તો જોઈએ જ.
હવે તું ખાઈ જાય છે સુધી નાખ દે બરો તો.
સરસ લ્યો. શાક બની ગયું છે, હવે ખાલી પાવ શેકવાના છે. હે હા, સગડ તો મોટો હોય તો કડાઈ મોટું હોય નહીં તો. શાક બની ગયું છે, હવે પાવ શેકવાનો છે. અરે યાર, આવું શાક જોઈને હોટલની યાદ આવે. <laughs> આવે.
લોરે ફટાફટ જવા દે. એ ભાઈ, ગ્લાસ આવે છે, તમે છેલ્લે આવજો, મજા આવજે બાગલો તને બધા.
બોરે મોરતી ના ઉતારી પાછા.
પેલા નાની ડીશમાં બાજુ.